તો ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે. હવે ભાઈબંધ નીચે લેવા આવે છે, તો જઈએ. તો હેલો ગાઈસ, હું ઘરેથી નીકળી ગયો હતો અને સાબરમતી રેલવે સ્ટેશને આવી ગયો છું અને હું જાઉં છું રણુજા અને જેસલમેર. તો આ આપણી ટ્રેન રેડી છે, હવે આગળ તમને બતાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. હાલ આપણે ફાઇનલ સીટ ઉપર આવી ગયા છીએ. આપણી આ આપણી સીટ છે. હવે સ્ટેશન આવીએ તો બતાવશું તમને આગળનું બ્લોગ, તો બને રહેજો આ બ્લોગમાં અને લાઈક કરજો વિડીયો ગમે તો. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ રણુજા ને શું કહેવાય, ચાલે એટલે એમને લાગે કે આ ભાઈ નેચરલ પહેલી વાર જતો લાગે. રામદેવરા સ્ટેશને અમારે ઉતરવા.
તો હાલ ગાઈસ, આપણે રામદેવરા પહોંચી ગયા છે. આપણે ટ્રેનમાંથી નીકળીને હવે આપણે આગળ જઈશું, હોટલે જઈશું.
ગાઈસ, આપણી હોટલ કે કાર છે, ત્યાં બુકિંગ કરાવી નાખ્યું છે. એન્ટ્રી આપણે જોઈ લેવી કેવું છે. તો આ કંઈક બુકિંગ છે, આ કંઈક સોફા વોફા. હવે ચેકિંગની પ્રોસેસ ચાલુ છે. ચેકિંગ થઈ ગયા પછી તમને રૂમ બતાવી. તો ગાઈસ, બે રૂમ બુક હતા, એમાંથી એક રૂમ રેડી હતો, તો અમે એ રૂમમાં ખાલી નાઇન ફ્રેશ થવા માટે આવી ગયા છીએ. પછી એક અમારો પર્સનલ રૂમ છે, ત્યાં હું તમને લઈ જઈશ. ગુડ આફ્ટરનૂન ગાઈસ. તો હવે હું હોટલમાં આવી ગયો હતો અને ફ્રેશ થઈ ગયો છું અને હું જાઉં છું રામાપીરના મંદિરે રણુજા દર્શન કરવા અને મારી સાથે આ લોકો પણ છે. ગાઈસને હાય કરો ગાઈસ. અને આ કાંક રૂમ છે, જો એસી પણ છે અને બે ફ્રેમ લગાવી છે, સ્માર્ટ ટીવી પણ છે. અને હવે આગળ હું તમને બધું ડિટેલ સાથે બતાવીશ, તો આ વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ચલો હવે આગળ બતાવીએ તમને. ગાઈસ, પેલી બાજુ તમે જોઈ શકો છો રણુજા હોટલ છે અમારી અને અમે અહીંયા રેસ્ટોરન્ટ્સમાં જમવા માટે આવ્યા છે.
તો જમવાનું રેડી હતું, હવે આપણે જમીને મળીએ, બરાબર? ચલો જમવા.
હવે અમે જમીને ફરવા નીકળી ગયા છીએ. આ જો પાછળ પબ્લિક છે અમારી,
મને ના લીધી.
બધા આવી ગયા છે. અમે ફરવા જઈએ છીએ. જો આ મંદિર લાગે એ મંદિરે. ગાઈસ, તમે લોકો આયા હોય તો તમને ખ્યાલ હશે, હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું.
તો હાલ અમે આવી ગયા છે રામાપીરનું મ્યુઝિયમ છે, જે પોખરણમાં આવેલું છે. તો અમે એ જોવા માટે આવી ગયા છીએ.
હાલ અમે આવી ગયા છે રામાપીરનું મ્યુઝિયમ, તો તમને અમે બતાવીશું. જો ફોન એલાઉડ હશે તો જ છે, બાકી આ કંઈક છે મ્યુઝિયમ, તો તમે જોઈ શકો છો. આવું કંઈક દેખાય છે. જુઓ. તો ગાઈસ, આ રામાપીરની મૂર્તિ. હવે મ્યુઝિયમની અંદર એન્ટ્રી લઈશું. જય બાબા રામદેવજી.
રામાપીરની ઘોડીને એ બધું છે, તમે જોઈ શકો છો. અને આમાં લખેલું પણ છે, એ તમે સ્ટોપ કરીને વાંચી શકો છો. આ કંઈક તસવીરો સાથેનું છે, તમે જોઈ લો. આમાં પણ ઇતિહાસ લખેલો છે. પછી આ કદાચ રામાપીરના લગ્ન થતા હોય એવું દેખાય છે. પછી આગળ આપણે જોઈએ કેવું કેવું છે. આ કંઈક દેખાય છે જો તસવીરો. આમાં બહુ જાણવા મળે છે. એમાં લખેલું છે, સ્ટોપ કરીને વાંચી શકો છો તમે. પછી આ રામાપીરનો અજમલ રાજાનું કંઈક લાગે છે, જોઈ લો તમે. પછી આપણે રામાપીરની આ ફોટો છે, મૂર્તિ છે, જોઈ લો. જય રામાપીર મહારાજ. આ કંઈક ગાયનું છે, એ પણ વાંચી લો. પછી આપણે આવી ગયા છે, આ મૂર્તિ દેખાય છે. આ પાંચ પીરનું જે તમને બતાવ્યું છે એ તમે રામાપીરનો રણકાર જુઓ તો ખ્યાલ. આ છે ડાલીબાઈની સમાધિ અને રામાપીરની સમાધિ.
રામાપીરનું મ્યુઝિક તો મ્યુઝિયમ જોઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ પોકરણગઢ. ત્યાં જશું પછી તમને બતાવીશું. તો આ બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. ચલો.
તો હાલ આપણે આવી ગયા છે બાલીનાથના ધૂણા. બાલીનાથનો ધૂણો જે રામાપીરના ગુરુજી હતા. આ રામાપીરનો ઘોડો છે અને તે આપણે આગળ વધીએ. પછી આ કંઈક મંદિર છે, ખ્યાલ નહીં કોનું મંદિર છે. પછી આપણે રામાપીર જે ગુલ્લી દંડી રમતા હતા ને ત્યાં દડો પડી ગયો હતો, તો આપણે એ જગ્યાએ જોવાય. તો હાલ આપણે આવી ગયા છે જે અજમલ રાજાનો મહેલ છે ત્યાં. તો ચલો અજમલ રાજાનો મહેલ આપણે જોઈએ.
બન્યા રહેજો બ્લોગમાં, તમને બહુ જ મજા આવવાની છે. આ કંઈક મહેલનો એન્ટ્રી ગેટ છે, જોઈ લો. તો આ કંઈક એન્ટ્રી ગેટ છે, જોઈ લો તમે. અને આ રહ્યો કંઈક મહેલ. તો મહેલમાં ફોન એલાઉડ નહોતો, એના માટે અમે પછી આવી ગયા રામાપીરના દર્શન કરવા. તો જોઈ શકો છો, આ રામાપીરનો કંઈક એન્ટ્રી ગેટ છે અને આ લખ્યું જય રામદેવપીર મહારાજ. આ એક એન્ટ્રી કરીએ હવે આપણે. ત્યાં ફોન અલાઉડ હશે તો તમને દર્શન પણ કરાવીશું. બાકી તમને હું ટીવીમાં તો જરૂર બતાવીશ, કેમ કે મેં જોયું છે ત્યાં સુધી ટીવીમાં બતાવે જ છે રામાપીરના દર્શન કરવા માટે. આ કંઈક એન્ટ્રી ગેટ છે, જોઈ લો. સામે ટીવી દેખાય ને, દર્શન કરવાનું છે રામાપીરની. અને અંદર ફોન એલાઉડ નથી એના માટે. તો જોઈ લો, કંઈક આવું છે રામાપીરનું મંદિરનું અંદરનો નજારો, જોઈ લો. જય રામાપીર. પછી આ એક રામાપીરનું મંદિર છે, ત્યાં શાસ્ત્ર કરવાનું હોય છે. તો આપણે હવે શાસ્ત્ર કરવા માટે નીચે આવી ગયા હતા અને આપણે હવે જઈશું શાસ્ત્ર કરવા. તો તમે જોઈ શકો છો, આવું કંઈક મંદિર છે અને હું ગયો શાસ્ત્ર કરવા. જો, શાસ્ત્ર કરી લીધું આપણે. જય રામાપીર મહારાજ. આ પછી ભાઈબંધને પણ કરાવી લો, ભાઈ હાથ લીલા કરી લો. પછી આપણે હવે આગળ ઉપર જઈશું. જય રામાપીર. આ છે રામ સરોવર, તમે જોયું હશે. તો આ વિડીયોને ગમ્યું હોય તો લાઈક કરી નાખજો.